અમરેલી જિલ્લામાં યુવા વર્ગ નોકરીના બદલે હવે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે અને પશુપાલનમાંથી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ગામના યુવક મનીષભાઈ કંટારિયા બાવીસ વર્ષની ઉંમરે પશુપાલનનો વ્યવસાય કરી એક લાખની કમાણી કરે છે. મનીષભાઈ ભીખાભાઈ કંટારિયા, ઉંમર વર્ષ બાવીસ, અભ્યાસ દસ, જણાવ્યું કે પોતે આઠ વર્ષથી પશુપાલનનો વ્યવસાય કરે છે. ધોરણ દસ સુધી અભ્યાસ કર્યા બાદ અભ્યાસ છોડી અને પરિવાર અને મિત્રો સાથે પશુપાલન શરૂ કર્યું હતું. એક ભેંસથી પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો હતો. આજે દસ પશુ રાખી એક લાખ સુધીની કમાણી કરી છે. મનીષભાઈએ વધુમાં જણાવ્યું કે ખડસલી ગામમાં કોઈપણ વ્યક્તિના પશુ બીમાર પડે તો મનીષભાઈને બોલાવવામાં આવે છે. મનીષભાઈનો આઠ વર્ષનો પશુપાલન સાથે નાની ઉંમરમાં બહોળો અનુભવ છે અને પશુઓનો ઈલાજ પણ કુદરતી ઉપચારથી કરવામાં આવે છે અને પોતે ગામની અંદર પશુપાલનનો વ્યવસાય કરનાર વ્યક્તિઓને મદદ પણ કરે છે. પશુઓ માટે પોતે રાત્રિના સમયે ખેતીવાડીની અંદર રહી અને ખાસ ચારનું વાવેતર અને કાપણી કરી અને પોતાના પશુઓને આપવામાં આવે છે. મનીષભાઈ જણાવ્યું કે અભ્યાસ કરવાના બદલે પોતે પશુપાલનના વ્યવસાયમાં જોડાયા છે. દસ પશુઓ રાખે છે. ગીર ગાય અને જાફરાબાદી અઢી લાખ સુધીની ભેંસ રાખે છે અને રોજનું ડેરીમાં ત્રણ હજાર રૂપિયાનું દૂધ ભરવામાં આવે છે અને મહિને નેવું હજારમી એક લાખ સુધીનું ઉત્પાદન મેળવે છે.